તમારું નામ લાગે વણઝારો રે, મારવાડ દેશનો વણઝારો.
એટલે રાખો એ ધબધબાટી બોલાવી દીધી હો પણ.
એટલે સરખો બનાવી નાખ્યો સાપત કરાવે ને. ઘી નાખ્યું એક તેલ.
ઘી નાખ્યું છે
પણ આટલું બધું નખાય? આ મારી રેગડા ઉતર્યા.
તો જ ખાવાના બાવાના ભાવે.
એવું એ
એટલે આ તારે વટી ગયો, એને પહેરવે મોડું છે.
તરસી લાયા લાગે છે.
હવે અવાડા આખા સોફાઈ જાય.
આખો અવાડો ભર્યો છે આ નિહાળ વાહે. અને આ તમારું બંધારણ લે તે નતો મોકલ્યા રોકો લેવા.
ઓલો હોકો ફોડીને આવ્યો,
એને એક ગયો તો.
એને જ મારતા ઓલી પોઠું મારે હવે વળી ગયો.
લ્યો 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 લ્યો. હતા આ હોકો પડી લાયો. એને નાખો એક, તમે આ ઘી ખવારી ખવારી મોઢે ચડાયો હે.
એવું છે?
નાખો એક.
મેં એટલે નથી મોટો ચડાયો.
તું કોને ચડાયો?
માએ.
હા, મારા એવું નથી, હમણાં તું હોકો ફોડીને આવ્યો હોત ને તો હોટો લે.
મારે એને નહીં કે તમારો છોકરો છે એટલે
હા,
મારા બધા હરખા ભલામણા.
તમારો હાલો હાલા તારી ઉપાડ છે.
બે જાય હવે, શેઠો શેઠો રખડે છે.
એટલે આમાં લીંબુ કઈ નાખો ખરા.
એટલે લેતો જાતો તારે બાળેલી એ નાખ આગો લઈ ગયા પાછો તરસી લઈને આવ્યો.
ધ્યાન રાખજે.
બે ત્રણ ટકા નાખી.
આ તારે ખાલી બોલ કરી નાખી.
હોળો.
આવે.
આ મારાની કેમ થઈ ગઈ?
તારા પાસે રહી રહી
આટા આટા ઉભા રહ્યો ને.
આ તો કર્યો.
હાલ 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 હાલ, લે દે.
એટલે પણ હવે
દે દે દે. એને આતા આને કોઈ નહીં, હમણાં બે આવી દેવાનું હું.
હા, ઓલી આગળ હલકી રહી માં નહીં.
તું જોઈએ પાટું ન મારી લે.
આ હલકી પણ બહુ ખારી છે.
આવે ઉતર જાય છે. થોડીક આ મોટી પોઈન્ટ ના લઈ પેલું.
હા લ્યા.
એટલે પણ હાવ હાલે એવી નહીં રે, તમે સોટી જ પડ્યા યા ખામતા.
ઓ મને પાડ્યો.
એટલે આ પેલો ફરી ગયો.
તો લ્યા તને કોને કીધું તું માથે દે?
એટલે મેં કે ઓલા મૂર્ખાને મિશ્રી કઢાવું.
તમારું તો મારી પર તો હું નહીં.
એ કોઈ ટાયર જ થઈ ગયું.
એ આટા આટા લે તું લે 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 લે.
બાબા ઠોકો ને એક હવે આને.
એટલે અવાજ બજે છે નહીં.
પણ બધું વેરવી નાખ્યું.
હા, વેરવી નાખ્યું બધું, હમણાં ફરીને બનાવવું જોઈએ.
હા, એવું ન રહેવા દીધું કાંઈ.
માન કરીને મળ્યું હોય બધું.
મારા ડોહા જંગલમાં ક્યાં મળે?
હા, હવે ફરી લાકડા ગોતવા કોણ જાય?
હું ઢોકળનું રાખ.
હા, બસ એમ.
આટા આવતો રહ્યો. તમારી પાળેલી રાખો.
હા, આ તો મારતા ને હવે.
અને ધોકો મોટો છે, રેવા દીજો.
આલ્યો આટા.
ભાઈ મૂર્ખા સાહેબ, લે ભાઈ સાહેબ હવે.
એટલે ગગલા, તારીમાં બહુ ખારી હો પણ.
ત્યારે ખારી જ છે.
એટલે આ હું આપણે બનાવ્યું છે ખારું છે.
સુરમું.
હા, સૂર્યનું ખારું ખારું.
તા એમ કેમ તારી માં ખારી, તારી માં ખારી શું કરે?
એટલે તે મોઢું નહીં ધોવે હવાનું.
તું સાચે.
એટલે તમારે તો થાય. એટલે આ એ મૂક્યા, આ તો બહુ તારા, આ તો ખારું છે.
એટલે એ તો નાનો હતો ત્યારનો ખારો જ છે.
એટલે ક્યારનું પોચું છું રે.
હા,
લે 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 તું સાહેબ આ કે મોટા કીધું એ લ્યા.
મીઠાવાળા દાંતણ કરીને આયા લાગે.
ગાંઠિયા દાદા ખાઈ ગયા એટલે ખારું થઈ તો.
ખારું એવું છે તો સા ખારી પી જાય છે, બોલો.
એટલે હવે ખાઈ લે નહીં લે તમે.
એટલે ઉધરા કેમ ચડી?
આ તારી ડોહી ખારી છે.
મારી ડોહી એટલે કરી તો ભલા મને.
હા, તું સાહેબ લે, તું સાહેબ.
લાય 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 લાય. એટલે તું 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 આ તો બહુ સારું.
મારે તમે ચાખો તો
મારી લ્યો.
આ મિશ્રીની જગ્યાએ ક્યાંક મીઠું નથી નાખ્યું ને? આટા હેઠા બેહો.
એટલે લાખા, આ તમારી માં બહુ ખારી થઈ હે.
એવું છે,
થઈ.
બહુ બહુ ખારી થઈ ગઈ.
તમે સાકો સાકો.
આતા લ્યો ને. હવે હું કરજો? મારી આપણે તો લૂંટાઈ ગયા.
હવે શું કરીશું ભાઈ? હવે શું કરીશું? રોવાનું કરવાનું ને આ બીજું શું આમાં?
હા, બીજું શું થાય હવે?
પેલા કે પટેરી ઓઢીને કોક મેલી રે, મારવાડ દેશનો વણઝારો. એ બાબા લૂંટાઈ ગયા.
એટલે શું કરો છો હે?
એ ગાણા ગઈ છે.
એટલે આવા ગાણા હોય
તમાર મુરક્યા લગન છે.
તો વિવાહમાં આવા ગાણા ગાય? હા, અમારા વિવાહમાં આવું જ હોય ભાઈ.
તો તારે
એટલે હાથે કયો હોય?
તો ખરેખર જ કેવી છે?
શું થયું છે? કયો કયો થઈ કેવી હવે?
અરે આને કહી દે કા.
આની સિવાય બીજું કઈ ઉતાર નથી આપણે ભાઈ.
એ અમારી મિશ્રીનું ઋણ થઈ ગયું છે પેલા.
એવું? હા. ક્યાં આલ્યા હતા?
ઓલી પોકણ પોકણ ન કરે.
ના કોઈ આમ મળ્યું
હા, બે નાના છોકરા સામે મળ્યા.
કઈ માંગ્યું તું?
એ તો કહેતા દાન જોતું દાન જોતું, એમાં દાન કોઈ દેતા નહીં.
ખોટું બોલીને વી આયા ભાઈ. એવું?
હા,
હાથી રામદેવ વિરમદેવ હતા. હું વાત કરો ભાઈ? તો એના પગમાં પડી જાવ છે તો એવો ને એવો માલ થઈ જાય.
એવું?
હા, હાલો.
એ હાલો હાલો તારે.
પગમાં પડી. હા હા, અમને ખબર.
પેલા કે ન્યાથી પોટ્યો અલકારી રે, મારવાડ દેશના વણઝારા.
એ લાગો હાલ્યો કોકણ ગઢના બાનાર રે, મારા વળદ તો નામ વળદારા. હા મુરક્યા, હા તારી કોણ? હા, એ લાગો હાલ્યો હાલ્યો, એ લાગો હાલ્યો કોકણ ગઢના બાનાર રે, મારા વળદ તો નામ વળદારા. વાટ્યો બોલો અમારો માલ કરો રે, મારા દેશના વણઝારા.
આ એટલો બધો તારો માલ કરું રે,
આ પાઘડી વાળા પાછા આયા રે, મારા દેશના વણઝારા. યા યુગન બકા પાછા આયા રે, મારા દેશના વણઝારા. અરે પ્રભુ, નાના હતા ને નતા ઓળખ્યા, અમારો આ બગડેલો માલ સુધારો.
અરે આ લાખા, આટલો બધો તારો માફ કરું છું અને જા, તારો બગડેલો માલ હતો એવો નવો થઈ જશે. એને વેચીશ તો ઘરનો નાણું આવશે, અડધો નાણું રણુજા પહોંચતું કરજે.
અરે બહુ સારું બાપા.
હવે રામાપીર તો કઈ ગયા વેશ્યા માલ એમ.
તે પતા
અત્યારે જલાવા મળે પાછી હમણાં જો હારી થઈ જાય.
તે હવે વેચવા જવું જોઈએ ભાઈ.
એ વાત આવી છે.
તે કોણ કોણ જાય છે વેચવા?
તમે ડિસિઝન લ્યો ને.
હે આતા, આ પોઈઠું કોણ વેચશે હવે? તો મારે ઘરે લાવો, हमें पैसा लेके आते हैं। ઓકે.
આટલી વાળો કાંઈ કરનો એ લે.
મુદ્યા દે હાથનો હરો આકલો મારે એકાદો ભાઈ.
હલો, મિશ્રી લેલી મિશ્રી.
હામો હામો.
હલો, હાકર લેવી હાકર.
એટલે આ એક આંકડો માટે હમણાં કોક આવશે ભાઈ.
ભાઈ.
તાણેથી આંકડો પાડી દો.
એટલે એટલું મને નો આવડાનો.
લે મિશ્રી લેવી મિશ્રી, હાકર હાકર.
હાકર કેસ કે હાકર કે એવું થયું એવું.
લે સાકર.
તમે આમ જો હાટું કરી નાખો, હું અહીં બેઠો.
મારો
હું એ દેખાડો કરો છો?
એટલે અહીંયા શેઠ નો જાયજો, અત્યારે મારા આટલા તપી ગયા
ઓય, આઈન પા ના ક્યાં?
ઈ કોણ છે?
મારા આતા છે.
એને તો કઈ જવાબ દેતા એને શીખવાડ કઈ.
હું કીધું?
ઈ કે મને આ શું છે?
હાકર ભરી છે, હાકર પોઠું છે.
હા કરવું છે?
લે શેઠ, હાકરું નહીં, સાકર સાકર.
અત્યારે એમ થોડો કાની બોલ ને, હું કઈ થોડું થોડું ઓછું સાંભળું છું.
હવે ગળું બેહી ગયું, આ તો ઓછું. હા,
એ રે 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 તું રે રે. ને ઓલું શું કે મશીન ઘેરાય થોડો સંભળાય. શેઠ પાછું દેખાય ગયો. હવે હવે તો સંભળાય એમ નહીં.
એટલે એને છે ને સંભળાય છે, એટલે એને તું સામું બેરો થયો, એટલે નથી એને સંભળાતું.
એટલે કરી આને તો લ્યો.
આ મોઢું કેમ કરશે?
આ રેલગાડી ગોળે બે બાજુ હાલે.
આ એક જ ઘેર આવે એવું છે?
આ ઓલું દિવસે હાલે.
આ તમે બે એટલું બધું ભરાય, આ ટાંગા હવે બેહી ગયા.
હવે આને થોડું જોડો તો આંકા લેતા હો તો આંકા લાવો તો. ના ના,
તો તમે ક્યારના બખાડો કરો છો, મને કહો તો ખરા.
આઈનમાં બી આવો શેઠ, તમે આઈનમાં બી આવો.
વખાણ કરજો, ભાવ લેવાના હારા.
હાકર છે હાકર.
હા કે એમ કે ને કે અમે હા કઈ વેચવા વાળા છે, હું વેપારી છું ભલામણ.
વેપારી છો?
હા, અમે તો એમ કેવું છે ને તો તમે હા કરો હા કરો, મારે કઈ ઠેકાણો છે નહીં, મારે હું હા કરું કેવી?
અમારે કઈ નથી, હાકર છે. તમે સાંભળો ઓછું,
હા, એટલે મારે થોડું સંભળાય ઓછું. હવે અવસ્થા થઈ, અવસ્થા થઈ ગઈ એટલે સંભળાય ઓછું.
ગળું બેહી ગયું તારે તમે સાંભળ્યું.
હા, તે આમ ભાવ ભાવ તો તમે કઈ મને કીધું તો નહીં.
ભાઈ ને
ભાવમાં તો 40 રૂપિયા,
એટલે
40 રૂપિયા.
પેલા પણ મને સખાડો દેખાડો તો એ માલની કઈ ખરીદી થાય ને. એટલે એ એને તું પેલા જઈને આમ આમ આઘો ઊભો રહે, એને મારી આરે વહીવટ ન કરવા દે.
એને જોઈ લો.
એટલે પણ હવે કઈ મૂકો, આ બધી કરજી મારે તમારું બહુ.
આને ડબલ એન્જિન આવે.
ડબલ એન્જિન આવે.
આ ધીમા બધી કોઈ હાલે છે.
બધી કોઈ હાલે.
તો હાસો લ્યો. એ તું મારે લીલો પીળો નો થા, હાઈકી નો થા.
પછી હમણાં પછી ફોન કરું.
તમે એમાં મારે છે કે નટકી ના થવાય, વેચવા આવ્યા છો કે માથાકૂટ કરવા નીકળી ગયા છો? મોઢા ધોયા નથી નટામાં.
બસ શેઠ, હવે એમને તમારે ઘોડે ઓછું સંભળાય છે.
આ પણ તો એને સમજાઈ દે. ભલા મારે યાર
એ શ્વાસ સડી જાય ને ઓછું સંભળાય છે.
તો પણ એને નો વહીવટ કરવા દેવાય, નો હમણાં હોય.
હવે હશે શેઠ, હવે હવે.
હા બસ એમ તો તમે એટલે આ તમે એમાં નાખી બોલો ને તમને નાખું. આ મને મારી મારી અડધો કરી નાખ નકર હવે નદિયા છે કોઈને.
ના, આતા તમે હવે
આ તમે બેસવા નીકળ્યા છો માથાકૂટ કરવા, હાઈકી ના થવાય છે.
શેઠ, હવે તમે
આપણને એને કી ચારનો લપલપ કરી ગયો. હા ભાઈ, હા પણ લઈ જા બધા જાય તું.
આવી આવો તમે.
હા ભાઈ, આ પણ તારે આપો છે.
બે જણા છો, બીજું કોણ છે?
આ તો આખો ગઈ લીલો પીળો થઈ ગયા, મને નાખું. હવે તું સન્માનો એક તો હવે હી થઈ ગઈ. આ તો ગુડ.
અરે શેઠ, તમે એમ રહ્યો ને.
હા પણ એને કે તો મારી હામો નો જોવે.
ડાયાબિટીસ થઈ ગયું છે, બે કાને ઓછું સંભળાય છે.
આપણે આ તો એનું મૂળ સડાઈ દેવાય ને કોકરમાં. આ તમે બે મારી પાસે કેમ આવે?
આ તમારી પાસે કેમ કેમ ન ચડાવ્યા?
હા, એને જે મારે એવું શું અમારે?
અરે એને હાટું કરી નાખો, નકામો આપણે ભડકા.
એટલે તું એને ક્યાં બંધ છે ભાઈ?
આતા તમે ભાઈ નાવ.
એટલે તમારે વેસવાની છે કાંઈકનું થવું? હા તે તો આપણે મારી વહીવટ કરે એને આમ આગો બોલે.
વેચવાની જ છે શેઠ. ઓય આતા તમે ના આતા ઉભા રહ્યો ને, હવે વેચી હવે. પછી આટલા કરી કરી થાકી જાય, આ વેપારી નહીં આવે હવે.
આ તમારો ડો બંધાણી છે.
ના ના શેઠ, એ શેઠ, ના ના.
હા એટલે હા મને કેવું લાગે છે કે આખી ની લાશ આ થપકા તોય છોડી એવું નથી ને?
આમ ફોન ને માઇટ તો નહીં બીજું આમ ફોન ને તો નહીં બીજું રિજેક્ટ થતો.
મને એવું લાગે
તો એમ
ઈ કે આ માનમાં થોડું લાય ને એમ થોડું હે.
એવું જ પેલા બંધાણી તો હોય છે, મને એવું જોઈએ, મને એવું લાગે.
ક્યારેક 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 લઈ લે થોડુંક થોડુંક.
થોડી લઈ લે ને થોડી લાઈવ કરવું હોય તો
કોઈ વાંધો નહીં. હારું હારું.
આકોડો લાગ્યો હોય ને.
ઓનલાઈન મગાવી દે.
હા એ વાત હાચી. હવે તો થઈ ગઈ ને હવે.
હાલો આ વહીવટ પતાવો.
કેટલા આવે?
એટલે તમે આનું હું કીધું ભાઈ મને
120, 140, 50, 70 ની આવે.
ભાઈને ખબર.
40 રૂપિયા, ખાલી 40 રૂપિયા, નકરા 40.
ખાલી ચાલી. હા ચાલીમાં તું જોતો ખરો આપણે હાકે કરી લેવાનું.
પણ સાહેબ તો ખરો લ્યા.
આ પાછા પાટું બાટું નહીં મારતી ને.
પાટું પાટું મારતા નહીં. લે લે, મેં તો નથી આવે.
એટલે એ આટલી બીજી તમે ખીરવામાં હવે તમે કેટલું ભર્યું છે એટલું બધું ઓનું ભરે.
હલાય નહીં.
વાત થાય છે, આ તમે ઠંડાઈ બોલે છે.
જાદુ હાલવાનું હતું અને મારા આટા થોડુંક નાખી ગયા હતા.
અત્યારે હિમા હતા.
એટલે થોડુંક વધુ ભરાઈ ગયું.
આ પછી એને થોડુંક એમ પોળો પોળો
તો આવું આવું રહેવું પડે.
એ આ શેઠ મોકલજો જોવાને જોઈ લે.
આ છે, લ્યો લ્યો લ્યો. કોણ છે?
હા, મારો બાબલો છે.
શું નામ છે?
હે?
નામ નામ.
જી જી.
ઘી?
જી જી નહીં, જી.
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 તમારું નામ?
યસો.
હા.
વાણિયા કીધે ને?
એ સૌ જી, એમાં ત્રણેયનું આવી ગયું.
ઈ કઈ રીતે?
જેઠાણીનું આવી ગયું.
જેઠાણી. મારું નામ કેશો.
હા.
મારા ઘરના નામ જ.
હા.
આ નામ જી.
એટલે હા.
એક સીમ આવ્યું ને.
આ ઓલા કેવા નાખ્યું હો વાણિયા એટલે વાણિયા મગજના.
વાણિયા મગજના કેટલા હોય?
સાચી વાત છે. હા.
હે. હવે તમે હું આપણે જેવા તેવા શું કરો છો?
ના બાપા ના.
તો પછી અત્યારે તો તમે વેસવાની વાત કરો, દેવાની વાત તો બોલો.
દરેક દેવાનું હોય.
આપણે જોતો ખરા બેટા.
એટલે ભાઈ હાલે માઈન માને હાઈટી પાડી છે. જોઈ લે.
ઈ નથી ખાલી આગલી જો એટલે ખબર પડે.
હવે પાછો હારમોરો મને
જો હા. ભૂરાટી આવે ને.
એક જ રાખો છે ને?
જો જો.
કોઈ વાંધો નહીં. હા બેટા.
સરખું જો ને. હા. ઓ. હા. રેડી ને?
થાકી ગયો.